તો કેમ છો મારા ભાઈઓને બહેનો, વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, તમે sb hindustani જે યુટ્યુબ ચેનલ છે તેના વીડિયો તો ક્યારેક ને ક્યારેક તો જોયા જશે અને મિત્રો ખાસ કરી તમે જે ફૂમતાજી છે તેના વિડીયોને જોયા જશે અને તેમને ઓળખતા પણ હશો. તો મારા ભાઈઓ, તમને જણાવી દે કે sb hindustani જે યુટ્યુબ ચેનલ છે તેના મેમ્બર એટલે કે અભી જે ગાડાનો રોલ કરી આખું ગુજરાતને મનોરંજન પૂરું પાડે છે અને તેઓ ફેમસ છે તેવા તેમના લગ્ન થઈ ચૂક્યા છે. અને મારા ભાઈઓ, તેમના લગ્ન ક્યારે થયા છે, તેમની પત્નીનું નામ શું છે, તેમની જે જાન છે તે કયા ગામમાં ગઈ હતી અને તેમના જે લગ્ન હતા તેમાં કયા કયા કલાકારો આવ્યા હતા તે બધી માહિતી અમે આ વિડીયોમાં આપીશું. તો વીડિયો છેલ્લે સુધી જોજો, વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મારા ભાઈઓ, તમને જણાવી દે કે જે sb hindustaniના ટીમ મેમ્બર અભી છે, જેઓ ગાંડાનો રોલ કરી આખું ગુજરાતને મનોરંજન પૂરું પાડે છે, તેમના લગ્ન ચૌદ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ થઈ ચૂક્યા છે. અને મારા ભાઈઓ, તમને જણાવીએ કે તેમની પત્નીનું નામ નેહાબા છે. તો તેમના લગ્ન જે જાન હતી તે કયા ગામમાં ગઈ હતી તો તમને જણાવી દઈએ કે બનાસકાંઠાના ડીસા તાલુકાના મુડેઠા ગામમાં તેમની જાન ગઈ હતી. તેમની જાનમાં વિપુલ સુસરા જેવા મોટા મોટા કલાકારો આવ્યા હતા. તેમને જોવા માટે લાખો લોકોની ભીડ જામી હતી. પુલ ઉપર ચડી ચડીને લોકોએ તેમને જોયા હતા. તો બસ મારા ભાઈ, આટલું જ. વીડિયો ગમે તો લાઈક કરી શેર કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો મારી આ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે.